નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા રાઓલજી ઉવાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં જે અમેરિકામાં ઇલિગલ જે ઘૂસેલા છે અને એમને જે ડિપોર્ટ કરવાનું ચાલી રહ્યું છે, એના વિશે આપણે ત્યાં મીડિયામાં બહુ ચર્ચાઓ ચાલી રહી છે. યુટ્યુબ મીડિયા હોય, સોશિયલ મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા કે ટીવી મીડિયા, દરેક મીડિયામાં આની ચર્ચાઓ બહુ ચાલી રહી છે, ડિબેટો થતી હોય છે. ક્યાંક એમના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવામાં આવે છે, ક્યાંક એમને બહુ વખોડવામાં પણ આવે છે. તો એના વિશે થોડીક મારે અલગ રીતે વાત કરવી છે. આ ઉત્ક્રાંતિના મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ મારે થોડીક વાત કરવી છે. તો મિત્રો, આપણા ઐતરેય બ્રાહ્મણ ગ્રંથ, આપણી જોડે ઉપનિષદો છે, એવા બ્રાહ્મણ ગ્રંથો પણ હતા, શ્રુતિઓ સ્મૃતિઓ એવા ગ્રંથો બધા, આરણ્ય ગ્રંથો હતા, તો એ વેદ હતા. તો એ ઐતરેય બ્રાહ્મણ ગ્રંથમાં ચાલતા રહો ચાલતા રહો, ચરૈવેતિ ચરૈવેતિ એવો એક બહુ સરસ કાવ્ય છે. કાવ્ય તો અઘરું છે, આપણે આ નજર સમક્ષ હોય તો વાંચવું અઘરું પડે એવું છે, સંસ્કૃતમાં છે. પણ ચરૈવેતિ ચરૈવેતિ, ચાલતા રહો ચાલતા રહો દરેક શ્લોકના અંતે આવતું હોય છે. તો એનો થોડો ભાવાર્થ તમને થોડાક વાક્યોનો, આખા ગીતનો નહીં પણ થોડાક વાક્યોનો ભાવાર્થ કહું તો, સૂર્યની તમે શોભા જુઓ કે કાયમ ચાલતો રહે છે. આખું તમે જુઓ, આખું આપણું જે સૂર્યમંડળ છે, એના ગ્રહો છે, બધું જ સતત પરિભ્રમણ કરતું હોય છે. પછી બીજું એમાં એક બહુ મસ્ત છે કે જે સૂતેલો રહે એ કળિયુગ છે. માણસ સૂતેલો હોય તો એ એના માટે કળિયુગ કહેવાય. બેઠો થાય તો દ્વાપરયુગ છે, ઊભો થાય તો એ ત્રેતાયુગ છે અને ચાલવા માંડે તો એ સતયુગ છે. હા, તમે જુઓ પ્રતિકાત્મક વાર્તાઓ કેટલી સરસ છે. કારણ કે આપણે સતયુગને કાયમ મહાન સમજતા હોઈએ છીએ. તો તમે ચાલતા રહો ચાલતા રહો, દરેક વાક્ય અંતે આવું આવે, ચાલતા રહો ચાલતા રહો. બીજું એક સરસ વસ્તુ એમાં એ આવે છે ભાવાર્થની દ્રષ્ટિએ કે સૂતેલાનું નસીબ સૂતું રહે ભાગ્ય, અને ચાલે એનું નસીબ ચાલે. એટલે જે ચાલતા રહો ચાલતા, જે ચાલતું રહે એનું નસીબ ચાલતું રહે અને સૂતેલો હોય એનું નસીબ ભાગ્ય સૂતેલું. બીજું એક, અહીં ચાલતા રહો એટલે કર્મ કરતા રહો ને તમે આ પડી રહો એટલે બેસી રહો ને નિષ્કર્મ બેસી રહો તો બી એ તો તમારું ભવિષ્ય ભાગ્ય એ સૂતેલું જ રહેવાનું છે, એ કલયુગ જ છે. એટલા માટે હું આ જે <laughs> કર્મ કર્યા વગર બેસી રહેનારાઓ જે હોય છે અને સાધુ થઈને રખડી ખાતા હોય એમનો હું આલસ્ય શિરોમણી કહેતો હોઉં છું. અચ્છા, બીજું એક બહુ સરસ છે કે ચાલતા ચાલતા સ્વાદિષ્ટ ઉમરાનું ફળ મળે. આ એમાં એ ગીતમાં જ છે. તો આ ઉમરાનું ફળ એટલે બધા ફળોનું પ્રતીક છે. ચાલતા ચાલતા સ્વાદિષ્ટ ઉમરાનું ફળ મળે, ચાલતા ચાલતા મધ મળે. આ બે વાક્યો તમને જલ્દી સમજમાં નહીં આવે, પણ ઉત્ક્રાંતિના મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ તમે ઉત્ક્રાંતિની દ્રષ્ટિએ જુઓ તો તમે જુઓ કે આ બધા ફળોનું પ્રતીક છે આ ઉમરાનું ફળ. કારણ કે માણસો હમણાં 10-11 હજાર વર્ષથી જ ખેતી શરૂ થઈ. એ પહેલાં બધા જ સમાજો, આખી દુનિયાના તમામ સમાજો હન્ટર ગેધરર હતા, શિકાર કરતા, માંસાહારી હતા, મિશ્રાહારી હતા. એકલા માંસાહારી નહીં, સિંહ વાઘ એ એકલા માંસાહારી છે, એ બીજું એ ફળફળાદી નથી ખાતા. પરંતુ અમુક જાતો કાર્નિવોરસ હોય છે, અમુક હર્બીવોરસ હોય છે, એ ઘાસ જ ખાય. ગાય ભેંસ છે એ ઘાસ જ ખાય. અને અમુક પ્રાણીઓ મિશ્રાહારી છે, ઓમનીવોર્સ છે, એ માનો કે વાનરો છે, આપણે છીએ, રીંછ છે, ઘણા બધા પ્રાણીઓ, હ્યુમન છે, આ બધા મિશ્રાહારી છે કે એ માંસાહારે કરે અને ફળફળાદી અને સલાડ એ પણ ખાય. તો આપણે મિશ્રાહારી છીએ, પરંતુ ખેતી શરૂ નહોતી થઈ એટલે અનાજ નહોતા ખાતા. આપણે શું ખાતા હતા? માંસાહાર અને કંદમૂળ અને ફળફળાદી. તો શર્કરા કહેવાય જે કાર્બોહાઈડ્રેટ્સ, એનો સોર્સ શું? તો એનો સોર્સ હતો મધ. તો ચાલતા ચાલતા મધ મળે, એમને એમ ઘરમાં બેસી રહ્યો તો મધ ના મળે. અને મધ પાડવાની કળા બહુ વિશિષ્ટ ગણવામાં આવતી હતી. આફ્રિકામાં એવું કહેવાતું હતું, જૂની વાતોમાં મેં આ બધું વાંચતો હોઉં તો આફ્રિકામાં એવું કહેવાતું કે જેને મધ પાડવાની, મધ ઝાડ ઉપરથી પાડવાની કળા આવડતી હોય ને એને સ્ત્રી મળે, એને જલ્દી સ્ત્રી મળે. તો કારણ કે સ્ત્રીને મેઇન વસ્તુ એ કે મારા જે બાળકો કે વારસદાર જે પેદા થાય, મારી જે કોપી અમારી, તો એને ઉછેર કરવો, એને મોટી કરવી, કોપી પેદા કરવી એટલું જરૂરી નથી, એ કોપીને મોટી પણ કરવી પડે તો જ ઉત્ક્રાંતિનો હેતુ સરે. તો એના માટે એને ખવડાવવું પીવડાવવું પડે. તો મધ પાડતા આવડતું હોય ને એ પુરુષ પહેલો પસંદ કરવો, આ વિચારો તમે. તો આખા કાવ્યનો બહુ સરસ અર્થ એ છે કે ચાલતા રહો, ચાલતા રહો. હવે માણસ તમને કહું, ઉત્ક્રાંતિની દ્રષ્ટિએ વૈજ્ઞાનિકોએ બધું મળેલું છે, પુરાવા આર્કિયોલોજીકલ ને બધા જ જેનેટિકલી પુરાવા પણ મળેલા છે કે માણસનો ઉદ્ભવ થયો આફ્રિકામાં. હવે આપણે હોમોસેપિયન છે, એ પણ આવી રીતે કોઈક ચિમ્પાન્જીના કોઈ ભાઈઓમાંથી એક થોડોક જીનેટિકલ ફેરફાર થાય, એમાંથી એક ભાઈ અલગ પડી જાય. આપણે જો માનો કે બે ત્રણ ભાઈઓ હોય, એમાં એક ભાઈ થોડોક અલગ પડી જાય ને એની આખી બ્રાન્ચ અલગ થઈ જાય એવું. મૂળ ચિમ્પાન્જી તો રહે જ, મૂળ જે એપ છે એ તો રહે જ, પણ એક ભાઈ અલગ થઈ જાય, બધા ચિમ્પાન્જી માણસ ના થઈ જાય. ઉત્ક્રાંતિ પામીને બધા ચિમ્પાન્જી માણસ ના થઈ જાય, નહીં તો અત્યારે ચિમ્પાન્જી જ ના બચ્યા હોય. પરંતુ એનો એક ભાઈ હોય, એનો એક કઝિન, એક પિતરાઈ હોય, એ થોડોક અલગ થાય ને એની બ્રાન્ચ વિકસતી વિકસતી હ્યુમન થઈ હોય. તો આવી રીતે ઘણી બધી હ્યુમન સ્પીસીસો પેદા થયેલી હતી. ડિનોસોવન હતી, હોમો ઇરેક્ટસ છે, હોમો નિએન્ડરથલ છે, હોમો નલેડી છે અને આપણે છેલ્લે હોમો સેપિયન સેપિયન. હોમો નલેડી, હોમો નિએન્ડરથલ અને હોમો ડિનોસેવન અને હોમોસેપિયન બધા એક સમય સંગાથે હતા એવું કહેવાય છે. એટલે હાલની તારીખમાં પણ નેપાળના શેરપામાં ડિનોસોવન નામની હ્યુમન સ્પીસીસના ડીએનએ છે. આજે પણ યુરોપિયન જે જાતો છે, સ્કેન્ડિનેવિયન દેશોમાં જે પણ હોમોસેપિયન છે એમની અંદર નિએન્ડરથલના ડીએનએ છે 2%. તો મિત્રો, આવી રીતે હોમો નલેડી પણ એ સમયે હતા. તો આવી રીતે જુદી જુદી હ્યુમન સ્પીસીસો વિકસેલી, પણ એમાંથી બધી નાશ થઈ ગઈ. હોમોસેપિયન આપણે બચી ગયા. આપણી અંદર થોડાક ડીએનએ છે બીજા લોકોના, પણ 2-2%, 2%. તો આવી રીતે માણસ વિકસ્યો, પણ એ માણસ આપણો જે હોમોસેપિયન છે એ આફ્રિકામાં વિકસ્યો, લગભગ ઇથિયોપિયામાં, અને ઇથિયોપિયામાં એક 30 લાખ વર્ષ પહેલાંનું એક ફોસિલ મળેલું છે અને વૈજ્ઞાનિકો લુસી નામ આપેલું છે. અને એ અર્ધ પશુ અર્ધ માણસ મનુષ્ય એવું હતું. તો એ ઝાડ ઉપરથી નીચે ઉતરીને ખાઈને પાછું ઉપર જતું રહેતું હતું. તો આવી રીતે આપણે હ્યુમન વિકસ્યા અને જો જમીન પર ઉતર્યા જ ના હોત ને ઝાડ ઉપર જ રહ્યા હોત તો હજુ ઝાડ ઉપર જ રહ્યા હોત. પણ નીચે ઉતર્યા ને ચાલવાનું શરૂ કર્યું. સારા લાઈફ માટે સારું ખાવાનું મળે એટલે થોડુંક થોડુંક ચાલવાનું શરૂ કર્યું. ચરૈવેતિ ચરૈવેતિ. એટલે વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે માણસ હજારો વર્ષ પહેલાંની વાત છે, લાખો વર્ષ પહેલાંની વાત છે, હજારો વર્ષ સુધી માણસ ચાલતો રહ્યો. એ દર વર્ષે 1 માઇલ આગળ વધ્યો છે. 1 માઇલ આગળ વધ્યો છે એ વસવાટની દ્રષ્ટિએ. સમજો તમે હું શું કહેવા માંગુ છું.
ચાલતો તો હોય જ માણસ, તો રોજ 25-30 માઇલ ચાલતો હતો, શિકાર કરીને પાછો આવતો હતો, જ્યાં રહેતો હોય ત્યાં, જે તંબુમાં કે જે ગુફામાં રહેતો હોય ત્યાં પાછો આવતો હતો. પણ વસવાટ માટે આગળ વધ્યો હોય અને પછી ત્યાં રોકાઈ ગયો હોય, પછી ત્યાં રોકાઈને પાછો વસવાટ માટે આગળ વધ્યો અને ત્યાં રોકાઈ ગયો હોય, એ રીતે વર્ષે 1 માઇલ આગળ વધેલો છે એવું વૈજ્ઞાનિકોનું કહેવું છે. અને એ રીતે માણસ આખી પૃથ્વી ઉપર ફેલાયો છે. આફ્રિકાથી શરૂ કરીને આખી પૃથ્વી ઉપર છેક ઉત્તર ધ્રુવમાં પણ માણસ રહે છે, છેક ઓસ્ટ્રેલિયામાં પણ માણસ રહે છે, અને આખા યુરોપ, અમેરિકા, તમામ આખી પૃથ્વી ઉપર ઉત્તર ધ્રુવમાં પણ ચૂચી આદિવાસીઓ રહે છે. જે આર્કટિક સર્કલ કહેવાય ત્યાં પણ ચૂચી આદિવાસી, ખાલી એન્ટાર્કટિકામાં જ નથી રહેતા. સમજો તો આખી દુનિયામાં આ રીતે માણસ ફેલાવે, ચાલ્યો ના હોત તો ક્યાંથી ફેલાય? ચરૈવેતિ ચરૈવેતિ, ચાલતા રહો ચાલતા રહો. તો સારી લાઈફ માટે, સારા ખોરાક માટે, સારા જીવન માટે ચાલતા રહેવું એ આપણા ડીએનએમાં ઘૂસેલું છે. મારું આ કહેવું છે મેઇન વસ્તુ. હવે આપણી જોડે જે મગજ છે એમાં જે આ નાનું મગજ છે ને, પેલો નાના પાટેકર નથી કહેતો મત મારના ઇધર ટપલી, તો એ નાનું મગજ એને લિમ્બિક સિસ્ટમ કહેવાય છે ને, એ આપણને કરોડો કરોડો વર્ષથી છેક રેપ્ટાઇલ્સથી માંડીને બધા જ પ્રાણીઓથી વારસામાં મળેલો છે. આપણે એકદમ અંદર છેક નાનો એક ભાગ છે ને, એ આપણને સરીસર્પ એટલે સાપ, મગર એવા રેપ્ટાઇલ્સ જોડેથી મળેલો છે કે એ કોઈના ઉપર વિશ્વાસ નથી મૂકતું જલ્દી, એ રેપ્ટાઇલ બ્રેન છે આપણું. તો આવી રીતે આખી લિમ્બિક સિસ્ટમ બની છે ને, એની કોઈ ભાષા નથી, એ શબ્દોની, એની ભાષા છે કેમિકલની. મારી રાસાયણિક ગીતા પુસ્તકમાં મેં આ તમામ બધું વર્ણવેલું છે. એની ભાષા કેમિકલની છે. એ ખુશ થાય તો અમુક કેમિકલ છૂટે એટલે એને હેપીનેસ ફીલ થાય, અમુક કેમિકલ છૂટે એટલે દુઃખી થઈ જાય. <laughs> એ બધું હું સમજાઈ ચૂક્યો છું, મારા નિયમિત વાચકો અને શ્રોતાઓને આ બધી ખબર છે. તો મિત્ર, એ જે લિમ્બિક સિસ્ટમ છે ને, એ અમુક વસ્તુઓને પ્રોસેસ નથી કરી શકતું, અમુક વિચારધારાને, કારણ કે એ એને વર્ષોથી અનુભવ્યું જ ના હોય. એ બધી આપણું મોટું બ્રેન વિકસ્યું એટલે એમાં પછી પાછળથી એ બધા વિચારો આવેલા છે, બહુ નવા છે. લિમ્બિક સિસ્ટમ સૌથી સારી ભાષા જાણતું હોય તો સર્વાઈવલની ને એ પણ કેમિકલની રીતે, શબ્દોની રીતે નહીં. સર્વાઈવલ મુખ્ય વસ્તુ છે. કોઈ પણ ભોગે સર્વાઈવ થવું. એ મેં ચાર વસ્તુઓ ગણાવેલી છે કે મેમલ સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલા છે, મેમલ સ્ટેટસ સિકિંગ એનિમલ છે, એટલે આપણે પણ એમાં આવી ગયા. આપણે સ્ટેટસ સિકિંગ એનિમલ છે. કોઈ પણ ભોગે સર્વાઈવ થવું તો ગમે તેને મારવું પડે તો મારી નાખી પણ સર્વાઈવ થવું. અને સેક્સ્યુઅલ રિપ્રોડક્શન એટલે કોઈ પણ ભોગે આપણી એક કોપી પાછળ મૂકતા જવું તો જ જીવન ચક્ર ચાલે, નહીં તો ચાલે નહીં, અટકી જાય. તો આ ચારની આસપાસ દુનિયા ફરે છે, આ બેઝિક સિદ્ધાંતો છે. તો મેમલ બ્રેન છે એ છે ને અમુક વસ્તુઓને પ્રોસેસ ના કરે, એબ્સ્ટ્રેક્શનને પ્રોસેસ ના કરે. દાખલા તરીકે તમે કહો કે ઇક્વાલિટી બહુ સારો આદર્શ છે, સર્વ સમાન હોવા જોઈએ, પણ લિમ્બિક સિસ્ટમ જે છે ને, મેમલ એનિમલ બ્રેન આપણું, એ આને પ્રોસેસ કરતું નથી. એવી રીતે અમૂર્ત વિચારધારાઓ કહેવાય આ બધી, કે અહિંસા પરમો ધર્મ, એ લિમ્બિક સિસ્ટમની સમજમાં ના આવે. અહિંસા પરમો ધર્મ એ તો સર્વાઈવલ માટે સગા બાપને માર નાખે, સગા દીકરાને માર નાખે, એવા દાખલાઓ ઇતિહાસમાં છે જ. બિંદુસાર ને બિંબિસાર ને એ બધાના જે તમે જુઓ, મૌર્ય પહેલાના, ચંદ્રગુપ્ત મૌર્ય પહેલાના રાજાઓની વાતો જુઓ તમે, એમાં પણ અજાતશત્રુએ એના બાપને જેલમાં ઠોંસી દીધો હતો, કે જે બાપે એને આંગળી વાગ્યું હતું ને પરું થયું હતું, તો એ બાપે એને આખી રાત મોઢામાં આંગળી મૂકી રાખી હતી, એ રડે અને ઠંડક થાય એટલે એ દીકરાએ એના બાપને જેલમાં પૂરી દીધો હતો ને આંધળો કરી નાખ્યો હતો. સમ્રાટ અશોકે પણ આ ધંધો કરેલો, એના બધા ભાઈઓને મારી નાખેલા, બાપને જેલમાં પૂરી દીધેલો. આ ટાઈપનું મુઘલોમાં પણ એવું હતું, આપણે જોયું છે બધું આ. તો એ આ લિમ્બિક સિસ્ટમ સર્વાઈવલની ભાષા સમજતું હોય, અહિંસા પરમો ધર્મ, વસુધૈવ કુટુંબકમ, પછી આ ઇક્વાલિટી, આ બધી જે અમૂર્ત દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, આ બધી એબ્સ્ટ્રેક્શનને એ લિમ્બિક સિસ્ટમ છે ને પ્રોસેસ, જે મેમલ બ્રેન, એનિમલ બ્રેન, એ આ બધી વસ્તુ અમૂર્ત વિચારધારાઓ, એબ્સ્ટ્રેક્શનને પ્રોસેસ કરી શકતું નથી. આ એક બેઝિક વાત છે. હું એને કોઈ જસ્ટિફાય નથી કરતો, પણ આ એક બેઝિક વાત છે. એટલે આ જ્યારે માણસ વિકસ્યો, હોમોસેપિયન કે બધા જ માણસો, બીજી સ્પીસીસો પણ વિકસીને જેવી ચાલવા માંડી, એ જમાનામાં કોઈ દેશના સીમાડા હતા નહોતા.
આ મારો દેશ, આ ભારત, આ ફલાણું, આ ઢીકણું, એવો કોઈ સીમાડો હતો? આ અમેરિકા, આ યુરોપ, ઇંગ્લેન્ડ હતું જ નહીં હમણાં સુધી. એવા સીમાડાઓમાં ક્યાં કોઈ બંધાયેલા હતા? તો એ વખતે માણસ ચાલતો હતો, જતો હતો, જ્યાં સારું લાગે ત્યાં વસતો હતો. એમ કરતો કરતો આખી પૃથ્વી ઉપર વસ્યો. તો દેશ, આ દેશ અને દેશભક્તિ, રાષ્ટ્ર, રાષ્ટ્રભક્તિ એ તો બધું હમણાં આવ્યું. લિમ્બિક સિસ્ટમ આનો પ્રોસેસ કરતું નથી, એ હું કહેવા માંગુ છું. અમેરિકામાં પણ આખો દેશ વસાહતીઓનો છે. અમેરિકામાં પણ પહેલા કોઈ એવા વિઝા ફીઝાની માથાકૂટ હતી નહીં. જ્યારે અમેરિકા શોધાયું અને યુરોપથી લોકો આવતા હતા. આ લિબર્ટી સ્ટેચ્યુ છે ને, તે આઇલેન્ડ છે, કયો, એલિસ આઇલેન્ડ છે, તે બધું જ જોવા મળે છે. એ ત્યાં ઉતરતા હતા. એ લિબર્ટી સ્ટેચ્યુ છે ત્યાં જ ઉતરતા હતા. એ ટાપુ ઉપર ઉતરતા હતા લોકો પેટી પટારા લઈ અને ત્યાં નોંધાવતા હતા અને પછી ત્યાંથી ટ્રેનમાં બેસીને ફિલાડેલ્ફિયા આવતા હતા. ત્યાંથી પછી આખા અમેરિકામાં ફેલાતા. ન્યુયોર્ક પછી વિકસ્યું, સૌથી પહેલું ફિલાડેલ્ફિયા સિટી હતું. તો વિઝાની કોઈ જરૂર જ નહોતી. સ્ટીમરમાં બેસો, આવો, નોંધાવો, ઉતરી જાઓ. એટલે આજે તમે આ દેશના સીમાડા બનાયા એ લિમ્બિક સિસ્ટમની એમના મગજમાં આવે નહીં, એમાં ઉતરે નહીં, પ્રોસેસ ના થાય. એટલે જ્યારે ઇવોલ્યુશનરી ફોર્સિસ જે આ છે, મેમલ બ્રેનના ફોર્સિસ છે ને, એ તમને એના ફોર્સમાં તમે તણાઈ જાઓ એટલે કશું પણ કરી નાખતા હો છો. અત્યારે તમે કાયદા કાનૂન બધું બનાવ્યું એટલે આજે આ ગુનો કહેવાય, ફલાણું કહેવાય, ઢીકણું કહેવાય, પણ લિમ્બિક સિસ્ટમ છતાં પણ ગુનાઓ થાય છે, કારણ કે લિમ્બિક સિસ્ટમના ફોર્સમાં લોકો તણાઈ જતા હોય છે. સમજ્યા તમે? લિમ્બિક સિસ્ટમના જે ઇવોલ્યુશનરી ફોર્સિસ છે ને, એમાં માણસ તણાઈને ગુના કરી બેસે. એ ગુના આજની પરિભાષામાં ગુનો કહેવાય. એટલે લિમ્બિક સિસ્ટમ એ કોઈ પણ ભોગે સારું જીવવા મળે, સારું ખાવા મળે ત્યાં જવું, એ લિમ્બિક સિસ્ટમનો એક બેઝિક સિદ્ધાંત છે, બેઝિક ઇન્સ્ટિંક્ટ છે. એટલે આ લોકો કશું પણ કરીને અમેરિકામાં ઘૂસી જાય કે જ્યાં સારું મળે ત્યાં. આજે અમેરિકામાં સરખું ખાવા પીવા નહીં મળે તો નહીં આવે, કોઈ નહીં આવે. રશિયામાં મળશે તો રશિયામાં જશે, પણ જશે. એક સમય ભારતમાં લોકો આવતા હતા જ્ઞાન મેળવવા.
વિઝાની જરૂર નથી વખત. તો હવે અમેરિકામાં પૈસા અને સુખ અને શાંતિ ને એના માટે લોકો જાય છે, તો ઇવોલ્યુશનરી ફોર્સિસથી ખેંચી જાય છે, એની તાસીર, મેમલ બ્રેનની તાસીરમાં તણાઈ જાય છે અને લોકો ઇલીગલ પણ ઘૂસી જાય છે. એટલે મારું કહેવું એવું છે કે અત્યારે ભલે તમે વિઝા બીજાના કાયદાઓને લીધે તમે એમને ગુનેગાર ગણો, પણ લિમ્બિક સિસ્ટમનો તો એ ગુનો ગણાતો નથી, માનતું નથી, એટલે એ કોઈ પણ હિસાબે જતા રહે છે. અને આ લિમ્બિક સિસ્ટમના ફોર્સમાં, ઉત્ક્રાંતિના ફોર્સમાં તણાઈને તો ભલભલા મહાત્માઓ તણાઈ જાય છે. તમે એમને તો ગુનેગાર કહો, ગણીએ જ છે આપણે, જેલમાં પૂરી દઈએ છીએ. આસારામને જેલમાં કેમ પૂરી દીધો? આટલો મોટો મહાત્મા, ભલ ભલા મહાત્માઓ, મહાન આત્માઓ લિમ્બિક સિસ્ટમ આગળ શરણે થઈ જાય છે. આટલા પ્રવચનો કરતા હોય ને એટલા બધા મહાન આત્માઓ, ધાર્મિક મહાપુરુષો પણ સ્ત્રીમાં ફસાઈ જાય છે કે નહીં પાછલી જિંદગીમાં? લિમ્બિક સિસ્ટમ, ઇવોલ્યુશનરી ફોર્સ એમને ખેંચી જતા હોય તો આ લોકોને એ જ ફોર્સ ખેંચી જાય છે. તો તમે આજે રાષ્ટ્રપ્રેમ ને દેશપ્રેમ ને બધું તો હમણાં આવ્યું. એક સમયે તમે મુંબઈ નોકરી કરવા જાઓ તો એ વિદેશ કહેવાતું હતું. મુંબઈથી માણસ અહીં આવે ગુજરાતમાં તો કે દેશમાં જઉં છું. એની વાત છોડો, ઇવન અત્યારે પણ આજે દાહોદ બાજુથી જે પરિવારો કામ કરવા આવે છે ખેતરોમાં, એ લોકોને પૂછો તમે કે હોળી ઉપર ક્યાં જાઓ છો, તો કે દેશમાં જઈએ. તમે જ્યાં રહો એ જ તમારો દેશ છે. આજે દેશપ્રેમના નામે આ જે ઇલીગલ લોકોને ગાળો દેનારા, ઘૃણા કરનારા, એમના નફરત કરનારા લોકો પણ એમના પોતાના દેશનો વફાદાર ક્યાં છે? કોઈ મહેસાણામાંથી અમદાવાદ ગયું છે, કોઈ કાઠિયાવાડમાંથી જુનાગઢ, રાજકોટ, કચ્છમાંથી અમદાવાદ આવ્યો છે. પોતાના દેશને ક્યાં વફાદાર છે? પોતાના ગામને ક્યાં વફાદાર છે? આ દેશ તો હવે બન્યો. ભારત, અખંડ ભારતની કલ્પના જ ક્યાં હતી ભાઈ? હજારો ટુકડામાં વહેંચાયેલો દેશ હતો. 565 રજવાડા તો વલ્લભભાઈને ભેગા કરવા પડ્યા. એ તો અંગ્રેજોએ થોડા ભેગા કરી આપ્યા હતા, તો એમને ભેગા કરવા પડ્યા. અરે તમે દેશપ્રેમ દેશપ્રેમની વાતો કરો છો, એકલા સૌરાષ્ટ્રની જ વાત કરો, 250 રજવાડા તો ખાલી સૌરાષ્ટ્રમાં હતા, ગુજરાત બાજુ પર રાખો.
અંબાજીથી નવસારી સુધીનું ગુજરાતનો જે ઊભો પટ્ટો બાજુ પર રાખો, જે વળાંકવાળો સૌરાષ્ટ્રનો અને કચ્છનો ભાગ છે એટલો જ ગણો, એમાં જ 250 રજવાડા હતા, 250 દેશ હતા, 250 દેશ હતા. અખંડ ભારત હતું જ ક્યાં? આજે તમે રાષ્ટ્ર, રાષ્ટ્રવાદ, રાષ્ટ્રવાદ કરો છો ને, તમે પોતે જ તમારા એમાં સપડાઈ ગયેલા છો. આજે તમારા ગામમાં રહીને કોણ કમાઈને ખાય છે? કોઈ નહીં. કારણ કે ચરૈવેતિ ચરૈવેતિ. તમે ગામમાં ને ગામમાં પડ્યા રહો તો તમે ભૂખે મરો. તમારે ગામડા છોડવા જ પડે છે. એક સમયે અમદાવાદમાં કમાવા, મિલોમાં નોકરી કરવા માટે આખું સૌરાષ્ટ્રના, આખા ગુજરાતના લોકો આવતા હતા. આવવું પડે, સર્વાઈવ થવા માટે તમારે ગામ છોડવું પડે, છોડવા જ પડે. ગામો બધા બંધ થઈ ગયા છે. કેટલાય સૌરાષ્ટ્રના અને ગુજરાતના કેટલાય ગામો અત્યારે બેકાર થઈ ગયા છે. કારણ કે કમાવું હોય, સારું ખાવું પીવું હોય તો છોડવા જ પડતા હોય છે. એટલે આખું ભારત, અખંડ ભારત એ બધું તો પછી હમણાં જ આવ્યું, આઝાદી થઈ તારે જ આવ્યું ભાઈ. એ પહેલા અખંડ ભારત કશાય હતું નહીં. બધાના પોતપોતાના દેશ હતા, પોતપોતાના રજવાડા હતા. એ તો એ બધા જે સમયનો તકાજો ગણો કે જે ગણો, એ બધા રાજાઓએ સમયનો તકાજો ગણીને સહયોગ કરીને આપી દીધું. એટલે એમનો આભાર માનો કે અખંડ દેશ થયો ને સરદાર વલ્લભભાઈનો આભાર માનો કે આખો અખંડ દેશને ભારત રાષ્ટ્ર રાષ્ટ્ર કરો છો તમે. એટલે આવી કોઈ રાષ્ટ્રોની વિભાવના હતી નહીં અને સીમાડાઓ બદલાયા કરતા હતા. ઇવન ફ્રાન્સના બ્રાન્સના યુરોપમાં પણ બધી સીમાઓ બદલાયેલી જ છે. ઇવન પેરિસ અંગ્રેજો જોડે હતું, એમાં યુદ્ધ થતા હતા, પછી ફ્રાન્સે પાછું પાછું લીધું, ત્યાં પણ સીમાડાઓ બદલાયેલા છે, દેશોની વ્યાખ્યાઓ બદલાયેલી છે. એટલે મિત્રો, મારું એક જ કહેવું છે કે તમે આ રાષ્ટ્રની ને દેશ પ્રેમની આડમાં તમે આ લોકોને જે ઇવોલ્યુશનરી મેમલ બ્રેનના ઇવોલ્યુશનરી ફોર્સિસમાં ખેંચાઈને બિચારા ઇલિગલ કામો કરી બેઠા છે, ભલે આપણે ગુનો ગણીએ છીએ, ના નથી કહેતો, પણ એમને આટલી બધી નફરતથી ના જુઓ. લીગલી ગયા હોય કે ઇલીગલી ગયા હોય, એમને તમે આમેય આપણે ત્યાં તો એટલો દંભિસ્તાન, અમારા એક મિત્ર છે, એમણે દંભિસ્તાન જે કોઈન કરેલો છે આ દેશને, એ ખોટું નથી. ચાન્સ મળ્યો નથી એટલે તમે કહેતા હો કે આ તો બધા દેશદ્રોહી છે, પણ એવો નથી. સારી લાઈફ માટે આગળ વધતા રહેવું એ હ્યુમન બ્રેનમાં, આપણા ડીએનએમાં છે.
એટલે આવી રીતે લીગલ ગયા હોય કે ઇલીગલ ગયા હોય, એમને તમે રાષ્ટ્રપ્રેમ ને દેશપ્રેમના નામે વખોડો છો તો તમને એ વખોડવાનો કોઈ હક નથી. તમને કાં તો બાયોલોજીની સમજ નથી, ઉત્ક્રાંતિની ખબર નથી, તમને મનોવિજ્ઞાનની સમજ નથી, તમને ઇવોલ્યુશનની કશી સમજ નથી, Evolutionary Psychologyની સમજ નથી, કશી સમજ નથી. એટલે તમે આવી બધી માથાકૂટો કરતા હો છો. અને એક અંગ્રેજ કવિએ કહેલું કે દેશપ્રેમનો રાષ્ટ્રવાદ છે ને એ લુચ્ચાઓનું છેલ્લું આશ્રય સ્થાન છે. એ ખોટું નથી. એટલે દેશપ્રેમ ને દેશભક્તિની આડમાં તમે, હા, એમણે ઇલીગલ કામ કર્યું, હવે અત્યારના નવા કાયદા કાનૂન મુજબ એ બધું ઇલીગલ ગણાય છે અને એટલે એમને સજા થઈ છે અને એમને પાછા આવવું પડ્યું છે. તો લીગલી જાય એ સારી વાત છે, ઇલીગલી આવા બધા જોખમ ના કરે એ એમના હિતમાં છે. પણ એમને એટલી બધી નફરતના હકદાર નથી, એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.